રામ રામ સીતારામ, મજામાં બધાય? ને આપણી જો કાલનો તો વરસાદી હારા મારો થઈ ગયો હવે. અને અજય ઠાકો આવી છે નો એવું દેખાય કે નહીં તમે?
હા.
હે?
હજી હા, વરસ છે.
વરે છે ને?
વરસ તો વરસ જ, નહીં વરસે તો નહીં વરસે. વરસે તો વરસે, નહીં વરસે તો નહીં વરસે.
એ ના ના, એ ગાજિયા તો અજય ઠાકો.
હા. ગાજે પણ કઈ નક્કી થોડું કહેવાય.
ના ના, આવે છે આવે છે.
એ કઈ આપણે ક્યાં આવતો નથી, આપણે ક્યાં જાતો નથી.
એ તો રાજા માણા કહેવાય ને.
રાજા માણસ.
મોજીલો ને.
એ તો ભગવાનના હાથમાં.
હા હા, જો અટાણે ગાજિયા ઠાકો આ ઉગમનો તો આપણે તો ઠાકો છે કે વાંધો નહીં.
હા, રાજ્ય તો ખરું. હા, આપણે 15 દી નીકળેગા.
હા હા, અહીં જો કે હાવ ખેતર બરાબર પાણી તો નથી નીકળ્યા, પણ હવે ઠાકો થઈ ગયો ચરવા હાવ.
હા.
આજે આખી રાત વેરી હાવ ઝીણો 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 આખી રાત જેવા દંદુડા ને બધું ચાલુ જ હતું હાવ. આપણે વ્યવહાર લગભગ બધા મજામાં જ છે, કારણ કે વરસાદ પાણી હારા મારા થઈ ગયા એટલે. અને આપણી જો કાલુનો હાવ વરસાદ ચાલુ જ છે. આજ તો આખી રાત વેર્યો, સાંજે ચાલુ હોય તો અટાણે એ જો ચાલુ જ છે ઝીણો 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 ઝીણો. વરે અટાણે થોડોક ઓછો પડ્યો તો વરે પાછું જો આપણી ફરવડો અંધારે હું આગળ વરે પાછો આવે છે. આપણી હાવ જોરદાર હારામાં હારો વરસાદ થઈ ગયો હવે. દ્વારકાવાળાની દયા થઈ ગઈ. આપણી મગફળીને હાવ જોતો તો એવો વરસાદ જડે ગયો હવે. આપણી પાણી તો એક જ કાઢ્યું હતું મગફળીમાં. પછી થોડોક વરસાદ જેવું સિસ્ટમનું કહેતા હતા કે આવે આવે એટલે આપણે જારવા ગયા હતા એટલે વાંધો ન આવ્યો. તો આપણી જો પાણી કાઢ્યું હોત ને તો થોડોક માંડવી પીરી પડત અને થોડોક જીવાતનું જોર વધારે રહે, પોપટીનો ટ્રીપનું તો વાંધો ન હોય પણ પોપટીનું જોર વધારે રહે. પાણી કાઢેલું પછી માથે વરસાદ થાય ને એટલે આપણી એક પાણી જ કાઢ્યું હતું, પછી જારવા ગયા હતા તો વરસાદી આપણી આવે ગયો. આપણે હાવ જો ખેતરમાં પાણી નીકળે ગયા, આખી રાત વેર્યો ને અટાણે એ જે ચાલુ છે. કાલે દિવસના તો બહુ નહોતો આવતો, આવતો હતો ને બંધ થઈ જતો હતો ને એવી રીતના આવતો હતો. આજ તો સાંજનો પછી ચાલુ થયો ને તો હાવ ચાલુ જ હતો આપણી હાવ વરસાદ. તો હજી આપણી એક હરવડું ધીરું પડેલું હોય તો પાછું જો બીજું અંધારે ગયું, આગળ વરે ઉગે છે. અટાણે ઘડીક વાર આપણી વિરામ વરસાદી લીધો, કારણ કે ઢોરને નાખવું હોય એટલે મેઘરાજા સમજતો હોય ને ઢોરને ખાઈ લઈએ બધે. પછી વળી પાછો તાગણી ઉગે છે, એનો ટાઈમ થઈ જાય એટલે એ બપોરાને કરે. હવે આપણું પશુપાલન, આપણે એક આ ભેંસ દવા દઈએ, દવા દઈએ, ત્રણ ભેંસો દવા દઈએ આપણી.
એક ઓલી ગાય દોવા દઈએ કારડી. આપણે આ એક ગાય દોવા દેતી એટલે પછી હમણાં જો એને મૂકી દીધી, કારણ કે જે મહિના દી પછી વ્યાહે એટલે આપણે મૂકી દીધી. નકર અટાણે જો જે 5-5 લીટર આ દૂધ કરતી જ, પણ આપણે એને મૂકી દીધી એટલે મૂકવી જરૂરી છે, કારણ કે મહિના દી પછી વ્યાહે ને એટલે. અને આપણી જો આ થોડોક રેડો વધારે થઈ ગયો, કારણ કે આ માસડો છે ને એટલે પાણી એટલું ન આવે ને વરસાદનું, એટલે આપણે આ ખીલા ધોવા નાખ્યું આપણે નાની મોટરીથી. નાકોર તો આપણી વરસાદ પડે એટલે ધોવાઈ જાય ખીલા. ભીહુંની થાવ મજા આવે જાય મેં વર્ષે એટલે જમાવટ. હા, આનંદમાં આવી ગયું. હવે પેલા આપણી વાહિદા નાખી દઈએ ને બધા, પછી ખીલા ધોવા નાખીએ. હવે એમાં પછી માંડીમાં જાજુ થઈ જાય ખાતર પછી, એટલે પેલા પોદરા ભરીને નાખી દઈએ ને પછી આપણે ખીલા ધોવા નાખીએ, કારણ કે વરસાદ એટલે થોડોક રેડો થયો એટલે ધોવા નાખીએ એટલે પછી સાફ થઈ જાય બધી. આપણે ટીંકુની નાકર બાંધી દીધી. નો આપણે જો ખીલા ધોવાના હાલે અટાણે. આ બે ગાયોના ખીલા તો કમ્પ્લીટ ધોવાઈ ગયા આપણે. પછી આપણે અહીંયા લાઈન મૂકી દીધી ને તો અહીંને પાણી વી જાય, તો આ બધા ધોવાઈ જાય. થઈ ગયા રૂપા ચોખા સણટ ગયા. ગંગા એની ઊભી રે. એક ઓલી કોથીમાં કાઢી નાખી વીંડ. આપણે જો ખીલા કમ્પ્લીટ ધોવાઈ ગયા, બે એટલા રહ્યા થોડાક ધોવાના. બીજા આખો આપણે ધોવા ન પડે, કારણ કે કોઈલકોથી પાણી આવે એટલે ધોવાઈ જાય. અને આ તો વરસાદ આવ્યો તો એટલે આ ખીલા તો ચોખ્ખા જ છે. આ ગાયોના જ હતા ને એટલે જ ધોવાના હતા આપણે. આગળ વરસાદ જો અંધેરે જ પાછો પૂગી છે.
જો હા વડે રટી દે હા. આપણે લગભગ કલાક જેવું થયું મેં વર્ષે તો હજી તો ચાલુ જ છે કન્ટિન્યુઅર. અહીંયા ખેતરમાં કાંઈ પાણી નથી થમતા. જા બાજુ હા ફરિયામાં હાવ જો અહીંયા પાણી જ દેખાય જોરદાર, એવો મેં પડે અટાણે. વરસાદ પડે જોરદાર આપણે હોય. પાણી જો અહીં કઈ ફરિયામાં કઈ હમતા નથી હાવ. આજ સેલ મારી જોરદાર હો. દ્વારકા વાળા હાવ જમાવટ કરાવી દીધી વરસાદની.